થેલા આ બાજુ, થેલા આ બાજુ, કુડા ફીર નાખવા. કૃપા કહેવાય પાછળ.
તો હેલો, જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આજનો નવો વીડિયો લઈને આવી ગયો છે મિત્રો. તો દિલીપ ઠાકોરનું ન્યૂ સોંગ આવવાનું છે કોનુડાનું. તો મિત્રો, અહીંયા ઘરે શૂટિંગ ચાલુ છે, તો આપણે શૂટિંગ જોવા જવાનું છે મિત્રો. તો વિડીયોમાં બને રહેજો. જય માતાજી મિત્રો. તો હમણાં થર આવી ગયા છે અને વડા મિત્રો, તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ફાઇનલી શૂટિંગમાં આવી ગયા છે અને મિત્રો, વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી અમે આવી ગયા છે શૂટિંગ જે જગ્યાએ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો કટ કેવી રીતે લે છે મિત્રો, અને શૂટિંગ ચાલુ છે અને ગીતનું શૂટિંગ જોરદાર ચાલુ છે અને કેમેરાવાળા ભાઈ શૂટિંગ કરે છે અને તમે જોઈ શકો છો કેવી રીતે એક્ટિંગ કરે છે મિત્રો. કોનુડાનું સોંગ બનાવવાનું નવું ચાલુ જ છે, એના માટે એક્ટિંગ જોરદાર ચાલુ છે મિત્રો. તો હવે આપણે હમણાં જ આવીશું મિત્રો, તો વિડીયોમાં બનાવી દો. જય માતાજી મિત્રો. અને વીડિયો સારો લાગે તો મિત્રો લાઈક કરજો, ચેનલને ફોલો કરજો મિત્રો. અને આવા નવા વીડિયો જોવા જ મિત્રો બનાવી રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે જોઈ શકો છો કુડા ઉપાડવાનું ચાલુ છે અને શૂટિંગ પણ ચાલુ છે. અને મિત્રો, હવે આપણે હમણાં જઈશું શૂટિંગ જે જગ્યાએ ચાલુ છે અહીંયા ફાઇનલી પહોંચી ગયા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક એટલી બધી જોનારી છે અને ગીત ચાલુ જ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, વિડીયોમાં બનાવી દો. જય માતાજી મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો શૂટિંગ ચાલુ છે અને આપણે વીડિયો બનાવવાનું પણ ચાલુ છે મિત્રો. તો પૂળા ઉપાડવાનું ચાલુ છે સાઈડમાં અને પવનલાલને બે અમે આવી ગયા છે. ફાઇનલી શૂટિંગ ઉતારવાનું ચાલુ છે અહીંયા અને વિડીયોમાં બનાવી દો. જય માતાજી. આ છે પવનજી અને મિત્રો, લાઈક બાઈક કરી જાઓ.
મારે મૈયર સામાન મેલવા આવજે.
તો તમારું રોજનું કામ, મને મેલવા આવો.
ફરી કરો.
હજી બસ જાઓ, મને મેલવા આવો તમે.
થોડા ઉદાસ છે ને. પત્યું. લા ચપ્પલ કના છે?
જો સાંજો.
થેલા આ બાજુ, થેલા આ બાજુ, કુળા ફીર નાખવા. શિલ્પા કહેવાય પાછળ.